નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાટણ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટો દારૂનો જથ્થો ઝડપાયો. એલસીબી પાટણની કામગીરીમાં એક કરોડ બે લાખનો મુદ્દામાલ કબજે. પંજાબથી સુરત જતો દારૂનો જથ્થો મોટો પકડાયો, પાટણમાં પકડાયો હતો. પાટણ એલસીબીએ ઇતિહાસમાં સર્જાયો, બેસનના કટ્ટામાં છુપાવી દારૂની મોટી હેરાફેરીનો પર્દાફાશ થયો. ટ્રક, મોબાઈલ, રોકડ સહિત એક કરોડ બે લાખ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આ ગુનો સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો. ભારતીય બનાવટ વિદેશી દારૂનો જથ્થો સિત્યોતેર લાખ અગિયાર હજાર બસો અઠ્યાસીનો જથ્થા સાથે ઈસમને સિદ્ધપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ધારેવાડા ચેકપોસ્ટ નજીક એલસીબીની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો. વિદેશી દારૂની કુલ નંગ સોળ હજાર ચારસો સત્તાવીસ બોટલ એટલે સિત્યોતેર લાખ અગિયાર હજાર બસો અઠ્યાસીનો જથ્થો container truck number R J G B અઠ્ઠાણું નેવ્યાસી ભરેલી હાલતમાં મળી આવ્યો હતો. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.